સુરત જિલ્લાના બારડોલીના વાંકાનેર ગામથી બારડોલી વાલોડ જતા માર્ગ જર્જરિત થઈ હોય ગામ ગ્રામજનો દ્વારા વારંવાર વારંવાર રજૂઆત કરાઈ હતી. માર્ગ પહોળો કરવા તેમજ નવીનીકરણ કરવા અંગે માંગણી સંતોષાતા દસથી વધુ ગામોએ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને બારડોલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સુરત જિલ્લામાં એક બાજુ વિકાસની વાતો થાય છે, પરંતુ આજે એવા પણ ગામો છે પોતાની પડતર માંગોને લઈ લડત ચલાવી રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાંકાનેર ગામની વાત છે. બારડોલીથી વાલોડ જતા માર્ગ સાંકડો અને જર્જરિત હોય ગ્રામજનો મુશ્કેલી વેઠી રહ્યા છે. અનેક વખત તેઓ સ્થાનિક વહીવટીતંત્ર, સ્થાનિક બારડોલી ધારાસભ્ય, મહુવા ધારાસભ્ય તેમજ સાંસદ સુધી લેખિતમાં રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ આજ દિન સુધી આ રસ્તા અંગે કોઈ સુધે ઉકેલ નહીં આવતા દસથી વધુ ગામના આગેવાનો બારડોલી મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને આવનારી લોકસભા ચૂંટણીમાં મતદાનનો બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી હતી. વાંકાનેર ગામને જોડીને પારડી, શીકેર, અલ્લુબોરિયા, સેજવાડ, નનસાડ સહિતના દસથી વધુ ગામના લોકો વ્યવસાય, નોકરી, અભ્યાસ અર્થે આવન જાવન કરે છે. તેમજ પ્રવાસન ધામ ગણાતું ગિરિમથક સાપુતારા પણ આ જ માર્ગ પરથી જવાતું હોય વાહનોની પણ અવરજવર વધી જાય છે. છતાં તંત્ર દ્વારા કે શાસકો દ્વારા યોગ્ય કામગીરી નહીં કરાતા ગ્રામજનો રોષે ભરાયા હતા. ગયા દિવસોમાં પણ ગ્રામજનોએ મહુવા ધારાસભ્ય મોહન ધોડિયા ગામમાં આવતા પ્રશ્નોનો મારો ચલાવી ઉધડો લીધો હતો. ત્યારે હવે આ ગામના લોકોએ મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા તંત્ર હવે કેવી કામગીરી કરશે તે જોવું રહ્યું.
કયા ગામના રહેવાસી છો અને આપની શું રજૂઆત છે અને કોને રજૂઆત કરવા માટે આવ્યા છો?
મેં વાંકાનેર ગામના રહેવાસી છું અને અમારી એ રજૂઆત છે કે અમે દસથી બાર વર્ષથી આ રસ્તા માટે માંગણી કરતા આવ્યા છીએ, તો પણ આ કોઈ પણ ધારાસભ્યો હોય, જિલ્લા પંચાયત સભ્યો હોય, તાલુકા પંચાયત સભ્યો હોય, સાંસદ હોય, કોઈ પણ રજૂઆત અમારી સાંભળતા નથી. એટલા માટે આજે અમે આ અફવા, ઇસરોલી, વાંકાનેર, અલ્લુ, બોરિયા, સિક્કે, દેલવાડાના બધા નાગરિકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કામ વહેલી તકે અમારું પતવું જોઈએ. આ
શું કામ છે તમારું અને શું રજૂઆત છે?
અમારે મેઇન કામ છે બારડોલીથી વાલોડ સુધીનો જે અમારો હાઈવે છે તદ્દન જર્જરિત હાલતમાં છે. અત્યાર સુધી દસ વર્ષથી બાર વર્ષથી એક પણ વાર બન્યો પણ નથી. એ વહેલી તકે બનવો જોઈએ ને પહોળો પહોળો થવો જોઈએ ને એ નહીં થશે તો સંપૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો અમે નક્કી કરેલું છે ને મતદાન લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરશું ને વોટિંગ નથી કરવાના અમે.
લોકસભાની ચૂંટણીની આચારસંહિતા પણ લાગી ગઈ છે, રસ્તો બનાવવામાં ન આવે તો શું કરવું?
એ તો ભાઈ અમે આજે ચાર વર્ષથી સાંભળતા છે. અત્યારે ચૂંટણી તો અત્યારે તારીખ જાહેર થઈ ને, તે પહેલા તો એ લોકો ટાઈમ હતો ને પાસ કરવાનો, તો કેમ નહીં કર્યું? કરવું જોઈએ ને, એ લોકો પાસ તો કરવો જોઈએ ને.
આપણું ગુજરાત.